વલસાડ કોંગ્રેસ કાર્યાલય સામે ભાજપ યુવા મોરચા ટીમે કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. બંધારણ દિવસની પંચોતેર વર્ષની ઉજવણી નિમિત્તે ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર આંબેડકર અંગે કરેલા નિવેદનને લઈને કોંગ્રેસ પાર્ટીએ અમિત શાહના રાજીનામાની માંગ કરી હતી. કોંગ્રેસની માંગને લઈને વલસાડ ભાજપે કોંગ્રેસના કાર્યાલય ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો અને અમિત શાહે ડોક્ટર આંબેડકરના વિચારો પ્રગટ કર્યા હોવાનું જણાવ્યું. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા અમિત શાહના વક્તવ્યને તેમના IT સેલના માધ્યમથી એડિટિંગ કરી દેશના સામે નકારાત્મક ભ્રમ ફેલાય તે હેતુથી સંવિધાનનું અપમાન કર્યાનું ભાજપે આક્ષેપ કર્યા છે. જેના અનુસંધાને ભાજપના વલસાડ યુવા મોરચા દ્વારા કોંગ્રેસ કાર્યાલય સામે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા જે સંસદ ભવનમાં જે ભાષણ આપવામાં આવ્યું હતું, એમાં કોંગ્રેસ વિપક્ષ દ્વારા એમના ભાષણને કટ કરીને જે ઉમેરીને આંબેડકર સાહેબ અને આપણા આરક્ષણના ખિલાફ જે બધા વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે, તદ્દન ખોટા છે અને એને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કોંગ્રેસ કાર્યાલયના સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.